જય હિન્દ મિત્રો, Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. હવે ઉત્તરાયણના ગણતરીના કલાક જ બાકી રહ્યા છે, એટલે હું તમને ખાસ કહીશ કે તમે ચાઇનીઝ દોરા, ચાઇનીઝ તુક્કલ તેવા કોઈ બી ચાઇનીઝ વસ્તુનો ઉપયોગ ન કરો. અને તમને ખાસ કહીશ કે આપણા ઘરની આજુબાજુમાં ઝાડવા પર લટકતા દોરા, તમારા ઘરની આજુબાજુમાં ઝાડવા લટકતા દોરા તેનો નિકાસ કરો, તેને ઉતારી લો અને કોઈ સુરક્ષિત જગ્યાએ તેને નાશ કરી કાઢો, જેથી કરીને કોઈ બી અબોલ જીવ, જેમ કે પક્ષી, અત્યારે ઉત્તરાયણના સમયમાં તમને ખાસ કહેવાનું કે કોઈ બી પક્ષી ઘાયલ થાય તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા 1962 તથા કોઈ બી એનજીઓનો સંપર્ક કરો, જેથી કરીને કોઈ બી પક્ષી બચી શકે. અને આ તમને ખાસ કહેવાનું કે આપણી માટે તો સૌ આવશે, પણ આ અબોલ જીવનું કોણ? એટલે તમને ખાસ કહીશ કે તમારથી બને તેટલી તકેદારી રાખો, જેથી કરીને કોઈ બી પક્ષી ઘાયલ ન થાય. અને સવારે 5થી 7 પતંગ ન ચગાવો અને સાંજે 5થી 8 પતંગ ન ચગાવો, જેથી કરીને કોઈ બી અબોલ જીવ ઘાયલ ન થાય. અને તમે રામ Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ ગઈકાલે ઉત્તરાયણ છે, તો આપણે અત્યારે ભાવનગર સિટીમાં કોઈ બી જગ્યાએ ઝાડ પર દોરી લટકતી હોય તેને આપણે ઉતારવા, દોરી નીચે ઉતારી લેવાનું અભિયાન અત્યારે મેં ચાલુ કર્યું છે મેં એકલાએ. એટલે તમે જોઈ રહ્યા છો, આ જે દોરી છે તે મેં એકલાએ અત્યારે ભેગી કરવાનું સ્ટાર્ટ કર્યું છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે તમે લોકો તમારા ઘરની આજુબાજુમાં જે બી જગ્યાએ ઝાડ પર દોરી લટકતી હોય તેને નીચે ઉતારી લેજો અને સુરક્ષિત રીતે તેને બાળી દેજો, જેથી કરીને કોઈ બી અબોલ જીવ ઘાયલ ન થાય. અને તમને ખાસ કહેવાનું કે ઉત્તરાયણમાં જો કોઈ બી પક્ષી ઘાયલ થાય તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા કોઈ બી એનજીઓ તથા 1962નો સંપર્ક કરો, જેથી કરીને તાત્કાલિક કોઈ બી એનજીઓ તથા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ.